મિત્રો, તમારા ઘરનો તુલસીનો છોડ પાંચ ન બની શકે છે દુર્ભાગ્યનું મોટું કારણ, તમે ભૂલથી પણ ન કરતા આ વીસ ભૂલો. મિત્રો, ભારતમાં મોટાભાગના ઘરોમાં તુલસીનો છોડ હોય જ છે, કારણ કે તુલસી એ પવિત્ર છોડ હોવાની સાથે અનેક બીમારીઓને દૂર કરનાર ઔષધિ પણ માનવામાં આવે છે. આમ તુલસી એ અનેક રોગોનો રામબાણ ઈલાજ પણ છે, તેમજ આ છોડને પવિત્ર અને શુભ પણ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે સવારના સમયે તુલસીના છોડને જળ પાવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિમાં વધારો થાય છે. મિત્રો, એટલું જ નહીં, ધાર્મિક અનુષ્ઠાન તેમજ નાની પૂજાથી લઈને મોટી પૂજામાં પણ તુલસીનો ઉપયોગ કરવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ ઘરમાં હોવાથી ઘરની નકારાત્મક ઉર્જા નાશ પામે છે અને સકારાત્મક ઉર્જામાં વધારો થાય છે. અહીં ધ્યાન આપવાની વાત એ છે કે તુલસીનો છોડ તો દરેક લોકો વાવી શકે છે, પણ આ માટે તેના થોડા નિયમોનું પાલન કરવું પણ જરૂરી છે, નહીતર સૌભાગ્યની જગ્યાએ દુર્ભાગ્ય ઘરમાં આવે છે. તો મિત્રો, તે પહેલા વિડીયોને લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી વિષ્ણુ લખજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તુલસીનો છોડ જો તમારા ઘરમાં છે અથવા તો વાવવા માંગો છો તો આ વીસ નિયમો હંમેશા યાદ રાખજો. એક, જગ્યાની યોગ્ય રીતે પસંદગી કરો. મિત્રો, ઘરમાં તુલસીનો છોડ વાવવા માટે ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશામાં સાફ અને સુંદર સ્થાનને પસંદ કરો. આ દિશા પાણીની છે, જેના કારણે તુલસી દરેક નકારાત્મક ઉર્જાને નષ્ટ કરે છે અને સારી અને સકારાત્મક ઉર્જા લાવે છે. બે, યોગ્ય સંભાળ રાખો. મિત્રો, તુલસીનો છોડ ઘરમાં વાવ્યા પછી તેની યોગ્ય દેખભાળ કરવી ખૂબ જ જરૂરી છે. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય અથવા કોઈપણ પ્રકારે ક્ષતિગ્રસ્ત થાય તો પરિવારના સદસ્યો માટે તે દુર્ભાગ્ય લાવે છે. ત્રણ, આ દિશામાં તુલસીનો છોડ ન વાવો. મિત્રો, ક્યારેય પણ ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં તુલસીનો છોડ ન વાવો. આ દિશાને અગ્નિની દિશા માનવામાં આવે છે, આથી આ દિશામાં તુલસીનો છોડ ન વાવો. આથી તુલસીને સકારાત્મક ઉર્જા નથી મળતી. ચાર, જમીનમાં વાવવાથી બચો. મિત્રો, એ વાતનું હંમેશા ધ્યાન રાખો કે તુલસીનો છોડ જમીનમાં ન વાવા. શુભ ફળ માટે હંમેશા તુલસીનો છોડ કુંડામાં જ વાવો. પાંચ, તુલસીના છોડના ફાયદાઓ.
મિત્રો, તુલસીના છોડના અનેક ફાયદાઓ છે, આથી તે આયુર્વેદ અને પ્રાકૃતિક ચિકિત્સામાં ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે કેન્સર, હૃદય રોગ, ત્વચા, ધૂમ્રપાન છોડવા વગેરે જેવી બીમારીઓને દૂર કરવામાં મદદ કરે છે. તેમજ તુલસી શ્વસન સંબંધી અનેક સમસ્યાઓને ઠીક કરવામાં પણ. છ. શાંતિપૂર્ણ અને સુખી વિવાહિત જીવન. મિત્રો, ઘરમાં સુખ અને સમૃદ્ધિ માટે દરરોજ તુલસીનું પૂજન કરવું જોઈએ, તેને પાણી પાવું. એવી માન્યતા છે કે જે ઘરમાં તુલસીની દરરોજ પૂજા કરવામાં આવે છે તે ઘરમાં ક્યારેય દરિદ્રતા આવતી નથી. સાત. તુલસીના છોડ પાસે ક્યારે પણ આ વસ્તુઓ ન રાખો. મિત્રો, તુલસીના છોડને સાફ જગ્યાએ રાખવો જોઈએ, તેની આસપાસનું ક્ષેત્ર ખુલ્લું હોવું જોઈએ, કોઈ પણ આવરણ અથવા ગંદી વસ્તુઓ જેવી કે સાવરણી વગેરે ન રાખો. આઠ. વિષમ સંખ્યામાં તુલસી વાવો. મિત્રો, વાસ્તુ અનુસાર સારા પ્રભાવ માટે તુલસીના છોડ હંમેશા વિષમ સંખ્યામાં વાવો, જેમ કે એક, ત્રણ અથવા પાંચ છોડ વાવો. જો તમે તુલસીની ખેતી કરવાનું પસંદ કરતા હોવ તો તુલસીના છોડને કેક્ટસ જેવા છોડની કોઈપણ ખેતી અથવા તો કાંટાદાર પ્રજાતિ પાસે ન રાખો. નવ. ઊંચા સ્થાન પર. મિત્રો, ઘરમાં તુલસી હંમેશા ચબૂતરા પાસે રાખો, જે તમારા ઘરના મૂળ આધારથી ઘણું ઊંચું હોય છે, કારણ કે તે વાસ્તુના નિયમ અનુસાર ખૂબ જ સારું છે. સાથે તુલસીના છોડ માટે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ઓછી ઊંચાઈ વાળી જગ્યા પસંદ કરો. દસ. નિર્દિષ્ટ દિશામાં રાખો. મિત્રો, ઘરમાં વાસ્તુના નિયમોનું પાલન કરવાની સરળ રીત એ છે કે તુલસીને નિર્દિષ્ટ દિશામાં વાવો, તે તમારા ઘરમાં શાંતિ. અગિયાર. ઊંચા સ્થાન પર. મિત્રો, ઘરમાં તુલસી હંમેશા ચબૂતરા પાસે રાખો, જે તમારા ઘરના મૂળ આધારથી ઘણું ઊંચું હોય છે, કારણ કે તે વાસ્તુના નિયમ અનુસાર ખૂબ જ સારું છે. સાથે તુલસીના છોડ માટે ઘરની ઉત્તર પૂર્વ દિશામાં ઓછી ઊંચાઈ વાળી જગ્યા પસંદ કરો. બાર. નિર્દિષ્ટ દિશામાં રાખો. મિત્રો, ઘરમાં વાસ્તુના નિયમોનું પાલન કરવાની સરળ રીત એ છે કે તુલસીને નિર્દિષ્ટ દિશામાં વાવો, તે તમારા ઘરમાં શાંતિપૂર્ણ તરંગ લાવવામાં મદદ કરે છે. તમને આ શુભ છોડથી વિભિન્ન સ્વાસ્થ્ય લાભ પણ લઈ શકો છો. તેર. સારા સ્વાસ્થ્ય માટે. મિત્રો, તુલસીના છોડના પાન વિભિન્ન જીવાણુ સંક્રમણ સામે લડવામાં મદદ કરે છે. તાવ આવવા પર તેના પાન ચામાં નાખીને પીવાથી લાભ થાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ કોઈ પાંચ હાનિકારક ઉર્જા તેમજ નકારાત્મક ઉર્જા સામે લડી શકે છે.
ચૌદ, સ્થાન પર્યાપ્ત. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ વાવવા માટે સૌથી યોગ્ય સ્થાન એ છે કે તેને પોતાના વિકાસ અને લાંબા જીવન માટે પર્યાપ્ત તડકો અને અન્ય પ્રાકૃતિક તત્વો મળી રહે. તુલસીના છોડની સુંદરતા ઘણા લોકોને આકર્ષિત કરે છે. પંદર, તોડતી વખતે. મિત્રો, તુલસીના પાન તોડતી વખતે વિશેષ સાવધાની રાખવાની જરૂર હોય છે. ક્યારે પણ તુલસીના પાનને નખથી ન કાપવા જોઈએ, તેના પાન હળવા હાથે તોડવા જોઈએ. સોળ, સ્નાન. મિત્રો, સ્નાન કર્યા વગર અથવા તો કારણ વગર તેના પાન તોડવાથી બચવું જોઈએ. આ સિવાય સૂર્યાસ્ત પછી તુલસીના પાન ન તોડવા જોઈએ. સત્તર, રવિવારે તુલસીના પાન. મિત્રો, રવિવાર અને મંગળવારે તુલસીના છોડને પાણી ન ચઢાવો અને આ દિવસે તેના પાન તોડવા નહીં. હિન્દુ માન્યતા અનુસાર એકાદશીના દિવસે પણ તુલસીના ઝાડમાંથી પાન ન તોડવા જોઈએ. તુલસીના પાનને ક્યારેય કચરાપેટીમાં ન ફેંકવા જોઈએ, બલકે તેનો ઉપયોગ હંમેશા વાસણમાં ખાતર તરીકે કરવો જોઈએ. અઢાર, મિત્રો, તુલસીના છોડને ઘરની અંદર લગાવી ન શકાય. એવું કહેવામાં આવે છે કે તુલસીના પતિના મૃત્યુ બાદ ભગવાન વિષ્ણુએ તુલસીને પોતાની પ્રિય સખી રાધાની માફક ગણી હતી, એટલા માટે તુલસીએ તેમને કહ્યું કે તે તેમના ઘરે જવા માંગે છે, પરંતુ ભગવાન વિષ્ણુએ તેમને ના પાડી દીધી અને કહ્યું કે મારું ઘર લક્ષ્મી માટે છે, પરંતુ મારું દિલ તમારા માટે છે. તુલસીના છોડને ઘરની અંદર લગાવી ન શકાય. તુલસીનો છોડ ઘરની બહાર જ લગાવો. ત્યારે તુલસીએ કહ્યું કે ઘરની અંદર નહીં તો બહાર જ તેમને સ્થાન મળી શકે છે, જેને ભગવાન વિષ્ણુએ માની લીધું. ત્યારથી આજ દિન સુધી તુલસીનો છોડ ઘર અને મંદિરોની બહાર લગાવવામાં આવે છે. ઓગણીસ, મિત્રો, તુલસીના પત્તા ચાવવા ન જોઈએ. તુલસીના પત્તાનું સેવન કરતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે આ પત્તાને ચાવવા ન જોઈએ, પરંતુ ગળી જવા જોઈએ. આ પ્રકારે તુલસીનું સેવન કરવાથી ઘણા રોગોમાં ફાયદો પહોંચે છે. તુલસીના પત્તામાં પારા ધાતુના તત્વ હોય છે, જે પત્તાને ચાવવાથી દાંતો પર લાગી જાય છે. આ તત્વ દાંતો માટે ફાયદાકારક નથી. વીસ, મિત્રો, તુલસીના છોડને ક્યારે અપવિત્ર અથવા અંધારાવાળી જગ્યાએ ન રાખો અને તેની પાસે હંમેશા પ્રકાશ રાખવાનો પ્રયાસ કરો. સાંજે તુલસીના ઝાડ પાસે દીવો કરવો. તો વાલા મિત્રો, તમને આજનો વિડીયો ખૂબ જ પસંદ આવ્યો હશે, તેથી જ આ વિડીયોને એક લાઈક કરી દેજો, વધુ લોકોને શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જય શ્રી વિષ્ણુ લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ.